શિવમાં લીન થવાનો પર્વ એટલે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીની મધ્યરાત્રિએ પૌરાણિક માન્યતાને આધારે ભોળેનાથને ઘીના કમળ ચડાવવામાં આવે છે. ઘીના કમળ પણ અલગ અલગ પ્રકારના અને તેની સાથે જ ઘીમાંથી જ મહાદેવની પ્રતિકૃતિ બનાવવાનો ટ્રેન્ડ શરૂ થયો છે. ત્યારે નવસારીના સદલાવ ગામે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતે એક ટન ઘીમાંથી વિવિધ મંદિરો માટે એકવીસ મહાદેવજીની પ્રતિમા બનાવી લોકોના મન મોહી લીધા છે. નવસારી તાલુકાના સદલાવ ગામના બારમું પાસ ખેડૂત હેમંત પટેલ પ્રાકૃતિક ખેતી કરે છે, પરંતુ ખેતીની સાથે હેમંત પટેલને કળામાં રસ હોવાથી વાર તહેવારે ગામના મંદિરે સેવા આપતા હોય છે. ચૌદ વર્ષની નાની વયે હેમંત પટેલને ચંદ્રકેશ્વર મહાદેવ મંદિરે મહાદેવજીને ઘીના કમળ ચડાવવાનો ટાસ્ક સોંપવામાં આવ્યો અને ગામના વડીલો સાથે કમળ બનાવવાનો પ્રયાસ કર્યો, જેમાં સફળ થતા હેમંત પટેલ દર વર્ષે મહાદેવજી માટે ઘીના કમળ બનાવતા હતા. જોકે ઘણા મંદિરોને ભોળેનાથના ઘીના કમળ સાથે ઘીમાંથી બનાવેલ ભગવાન શિવની પ્રતિમા પણ મૂકવામાં આવતી હતી, જેથી પ્રતિમા બનાવવાનો કોઈ અભ્યાસ ન હોવા છતાં હેમંત પટેલે ઘી લાવી તેને બરાબર મસળી ઘટ બનાવી પ્રતિમા બનાવવાની શરૂઆત કરી હતી. થોડી મહેનત બાદ તેમને સફળતા મળી અને તેઓ દર શિવરાત્રિએ ઘીના કમળ સાથે શિવજીની પ્રતિમા પણ બનાવતા થયા, જેની જાણ આસપાસના શિવ ભક્તોને થઈ અને તેમને ઘીની મહાદેવજીની પ્રતિમા સાથે જ કમળના ઓર્ડર પણ મળવા લાગ્યા. ભગવાન નીલકંઠ પ્રત્યેની અતૂટ શ્રદ્ધાને કારણે હેમંત પટેલ ઘીમાંથી પ્રતિમા બનાવવાના કોઈ રૂપિયા લેતા નથી, પરંતુ જેટલું ઘી ઉપયોગમાં આવે એના જ રૂપિયા લે છે. ધીરે ધીરે પ્રતિમા બનાવવામાં હેમંત પટેલની હથોટી બેસતી ગઈ અને ભગવાનની જેવી પ્રતિમા કહો એ પ્રમાણેની પ્રતિમા તેઓ બનાવતા થયા. આ વર્ષે પણ હેમંત પટેલે એક ટન ઘીમાંથી નાની મોટી એકવીસ ઘીની પ્રતિમા બનાવી છે, જેની સાથે નવ પાંદડીઓવાળા પચીસ ઘીના કમળ અને ઓગણીસ શિવજીના મુખ અને શિવલિંગ બનાવ્યા છે, જેમાં ચંદ્રકેશ્વર મહાદેવ મંદિર માટે બોતેર કિલો ઘીમાંથી કેદારેશ્વર પ્રતિકૃતિ સાથે સૂતેલા ભોળેનાથની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની છે. જ્યારે હેમંત પટેલ દ્વારા બનાવેલી પ્રતિમા નવસારીના ગડત ગામે આવેલ કામેશ્વર મહાદેવ મંદિર, વલસાડના તડકેશ્વર મહાદેવ મંદિર સહિત સુરત, તાપી, નડિયાદના મંદિરોમાં પણ પહોંચે છે. ત્યારે ઘીની પ્રતિમા બનાવતી વેળાએ ભગવાન શિવની હૃદયમાં અનુભૂતિ થતી હોવાની ખુશી તેમણે વ્યક્ત કરી હતી. હેમંત પટેલ દ્વારા છેલ્લા ચાલીસ વર્ષોથી દક્ષિણ ગુજરાત સહિત વિભિન્ન મંદિરો માટે ઘીના મહાદેવજી અને કમળ બનાવવામાં આવી રહ્યા છે.
જી.
આપનું નામ?
મારું નામ હેમંતકુમાર ભીખુભાઈ પટેલ.
હેમંતભાઈ, ઘીની મૂર્તિઓ બનાવો છો, સાક્ષાત મહાદેવને બનાવીને કેવું લાગે છે?
હું મને બહુ ફિલિંગ સારું થાય છે એમ. અને હું જાતે આ બનાવું છું, પણ એમાં કોઈક બીબા કે એવું કંઈ વાપરતો જ નથી. ફક્ત મારે કુદરત ઉપર બેસું પછી બધા આકાર મને આપમેળે મનમાં થઈ જ જાય છે.
કેટલા સમયથી બનાવો છો, કેવી રીતે પ્રેરણા મળી?
હું ચૌદ વર્ષનો હતો ત્યારથી બનાવું છું. આજે ચાલીસ વર્ષ થયા છે અને મહાદેવજીની કૃપાથી મેં પહેલાં કમળની શરૂઆત કરેલી અને ત્યાર પછી મેં ગણપતિની માટીની મૂર્તિ બનાવી ને ત્યાર પછી મેં શિવજીની પ્રતિમા બનાવીને ચાલુ કરી છે.
કેટલા કિલો ઘીનો ઉપયોગ કર્યો છે, કેટલી મૂર્તિઓ બનાવી છે?
આ વર્ષે મેં લગભગ એક ટન ઉપર ઘીનો ઉપયોગ કર્યો છે અને એકવીસ મૂર્તિ બનાવી છે અને પચીસ કમળ બનાવ્યા અને ઓગણીસ મુખ બનાવ્યા છે.
શું છે અહીંયાની મૂર્તિની વિશેષતા ખાસ?
અત્યારે અમારા જે ચંદ્રકેશ્વર મહાદેવ મંદિરની મૂર્તિ છે તે લગભગ ઇઠ્ઠોતેર કિલોની છે અને એ મેં કેદારનાથને પ્રેરણા પ્રેરક થઈને સૂતેલા મહાદેવજીની પ્રતિમા બનાવી છે.